વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમારે કાયદો વ્યવસ્થા અને પોલીસ ફોર્સની વિગતો આપતા જણાવ્યું હતું કે મુક્ત ન્યાય અને શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા માટે શહેર પોલીસ સજ્જ છે મતદારો આવતીકાલે નિર્ભયપણે મતદાન કરી શકે તે માટે ચુસ્ત અને સુચારુ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે આ માટે ટ્રાફિક વ્યવસ્થાપન પર પણ ભાર આપવામાં આવ્યો છે સમગ્ર પ્રોસેસ એક ફ્રી ફેર એન્ડ પીસફુલ એન્વાયરમેન્ટમાં સંપન્ન થાય તે માટે સોળ ત્રણ બે હજાર ચોવીસથી જે તારીખથી મોડલ કોડ ઓફ કન્ડક્ટ અમલમાં આવ્યું છે તો શહેર પોલીસ સક્રિય છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન મુજબ જે કાયદો અને વ્યવસ્થાના જાળવણી માટે જે કંઈ એક્ટિવિટીઝ હાથ ધરવાના હતા આ દિશામાં આપણે ડિટેલ્ડ એક્સરસાઇઝ અત્યાર સુધી આપણે કરી છે જે અનુસાર ડિપોઝિટ કરવાપાત્ર હથિયારોની ઈ હોય આમાં ઇઠ્યોતેર ટકાથી વધારે હથિયારો આપણે જમા લીધી છે અને મુજબ આપણા જાણીતા ગુનેગારો અસામાજિક તત્વો ઇલેક્શન પ્રક્રિયામાં વિઘ્ન ઉપસ્થિત કરી શકે એવા એલિમેન્ટ્સ વિરુદ્ધ આપણા લગભગ દસ હજાર આઠસોથી વધુ ઇસમો વિરુદ્ધ આપણા અટકાયતી પગલાં લીધી છે તે ઉપરાંત જે આપણે કહીએ હેડસ્ટ્રોંગ એલિમેન્ટ્સ નોન બુટલેગર્સ પોટેન્શિયલ ટ્રબલ મેકર્સ એમને પ્રિવેન્શન ઓફ એન્ટી સોશિયલ એક્ટિવિટીસ એક્ટ નાઇન્ટીન એટી ફાઈવ અને પ્રોહિબિશન એક્ટ નાઇન્ટીન ફોર્ટી નાઇન હેઠળ પણ આપણે અટકાયતી પગલાં લીધી છે તો આપણા પોલીસ પેટ્રોલ્સ સબ ઇન્સ્પેક્ટરોથી હેડેડ ટીમો શહેરના જુદા જુદા વિસ્તારના પીએસએલને કવર કરતા ટીમો આપણા એક્ટિવ રહેશે તે ઉપરાંત આપણે ઉપરી અધિકારીઓના સેવરલ લેયર્સ થાણા મલદારો અસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ અને ડિપ્ટી કમિશનર્સ પોલીસના નેતૃત્વમાં આપણે જુદા જુદા એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીસ અને ઝોન રિસ્ટ્રિક્શનમાં આપણે ઉપરી અધિકારીઓને પણ એમના રિઝર્વ ટીમ્સ સ્ટ્રાઇકિંગ ફોર્સ અને અન્ય પરિબળો સાથે એમને તૈનાત કરી છે એટલે આપણે આવતા નેક્સ્ટ ટુ ડેઝ માટે આપણે જે મેજર ટાસ્ક છે અને આપણે સંપૂર્ણ રીતે તૈયાર છીએ તો આવતીકાલે જ્યારે વોટર્સ પોતાના ઘરથી નીકળી પોલિંગ સ્ટેશન પોલિંગ સ્ટેશન લોકેશન સુધી વોટ પોતાના ફ્રેન્ચાઇઝ એક્સરસાઇઝ કરવા માટે નિર્ભીત રહીને જઈ શકે અને એમના ફેસિલિટેટ કરવા માટે ટ્રાફિક પોલીસ પણ સક્રિય રહેશે ટ્રાફિક અને ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો આપણા સ્મૂથ ટ્રાફિક મુવમેન્ટ માટે ફેસિલિટેટર તરીકે ઊભા રહેશે સાથે સાથે સમગ્ર શહેરમાં પોલીસ એક દરેક મતદાર નિર્ભીત થઈને પોલિંગ સ્ટેશન સુધી જઈને પોતાના ફ્રેન્ચાઇઝ એક્સરસાઇઝ કરે તે માટે જરૂરી તમામ પગલાંઓ લીધી છે ખબર છે આપણે વખતો વખત પ્રેસ બ્રિફિંગ મારફતે પણ આપણે તમને જાણકારી આપી છે એનડીપીએસ એક્ટ હેઠળ પણ આપણે પાંચ કેસો કરી લગભગ થર્ટી નાઇન લાખનું મુદ્દામાલ પકડી છે એટલે સમગ્ર દિશામાં જે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ એન્ડ ક્રિમિનલ્સને કાબૂમાં રાખવા માટે એમને અસરકારક પગલાં લેવામાં આવે છે અત્યારે આપણે સાયલન્સ પીરિયડમાં છીએ આવતીકાલે ઇલેક્શન શેડ્યુલ્ડ છે તો આ તબક્કે આપણે જે પોલીંગ સ્ટેશન પોલિંગ સ્ટેશન લોકેશનમાં જો ઇલેક્શન કમિશન દ્વારા અપ્રુવડ સ્કેલ ઓફ ડિપ્લોયમેન્ટ મુજબ આપણે પોલીસ હોમગાર્ડ્સ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સના જવાનો સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનોને આપણે તૈનાત કરી છે આમાં અઢારસોથી વધારે પોલીસ સત્તરસોથી વધારે હોમગાર્ડ અને એથઆરપી સીએપીએફ તૈનાત રહેશે તે ઉપરાંત આ સમય દરમિયાન કાયદો અને વ્યવસ્થાના કોઈ પરિસ્થિતિ ઉપસ્થિત થાય જો કન્વેન્શનલ ક્રાઇમના ઇન્સિડન્ટ પણ પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય તેને પણ આપણે ફોલોઅપ એક્શન કરી શકીએ અને ભોગ બનનારને આપણે રાહત આપી શકીએ તે માટે પોલીસ સ્ટેશનોમાં ક્યુક રિસ્પોન્સ ટીમ્સ લો ઓર્ડર ટીમ્સ આ બધા પણ તૈનાત રહેશે